તો દરેકને જય રામદેવ પીર. આજે આસો સુદ બીજ હ, તો બીજનું જમણવારનું આયોજન ચાલુ હ. અને આજે આપણો આ ફર્સ્ટ વાર, પહેલી વાર વ્લોગ બનાવ્યો. જો આપણા મંડળના મંત્રી, પછી બીજા મંડળના માણસોના બદલપુરાથી આવેલા હ રસોઈયા. આપણે દાળ બનાવે છે. તો આજે જોડાઈ રહેજો બ્લોગમાં, આપણે બધું બતાવવાનું છે.
રસોડાવાળો બધો આવી ગયો અને અમે આ લાઇટનું બોર્ડ, જો લાઇટનું સેટિંગ કરીએ. ધાબા પરથી ડાયરેક્ટ લીધું હોય વાયરિંગ, તમને બતાવું. જો આ મયુર આપણે ફોક્સ બંધ હ. રાતનું આયોજન થાય બીજનું. અને પેલ બાજુ રહોડાવાળા બધા મજૂરી આવી ગયો, રસોઈયા પણ આવી ગયા બદલપુરાથી. તો આપણે આજે બધું વ્લોગમાં બતાવવાનું હ. આપણે રામદેવપીર બાપા દેગ ઉતારે ને એટલે સુધી તે જમણવારનું બધું એ. તો વ્લોગમાં જોડાઈ રહેજો. જય બાબાની.
અહીં બીજું આવ્યું પાછું પૌવાનું. તે પૌવાનું તો છૂટી પડ્યો કે અમે નહીં ભાઈ, હું અંબાઈ જાણો છું દશાનું. અમે મારા જોડે કાર.
તો જય માતાજી મિત્રો, જય બાબાની. હવે રસોડાનું કામ બધું જો, એક બાજુ દાળ બને, હજી પૂરીના લોટનું આયોજન, મતલબ પૂરીનો લોટ હજી આવ્યો નહીં. અને જેકોબા આવી ગયા, જો જેકોબા.
જય માતાજી મિત્રો.
હા, દીપક આપણને એના રામદેવપીર બનીએ એરા ચા ઉકારવા આયા, હાલ આયા મતલબ નોકરીથી, એટલે અત્યાર સુધી નતા બતાયા. આ પર રસોયા ભરતભાઈ બદલપુરા વાળા અને આ રમેશજી અને આ એક માણસ મંડળનો આવ્યો લેડીઝ પાત્ર. જુઓ તમે, હમણાં આવે. કેટલા વાગે ખબર? ટાઈમ 5:30, 5:30. એ જો જીતો ભાઈ.
નહીં.
ટાઈમ ચલો આલે તો તને આપવાનો.
અરે પણ યાર.
રોમાપીરને બાયડી ના કપવાની લાવી આલી હોય ને પૈને.
એ થાકો 2 મિનિટ. કેટલો?
દવા પડી એટલે.
કેમ દાવ? હાલે એ જ કહું કે કાલે 2 વાગે ટાઈમ આલે તો અને 5:30 આવ્યો અત્યારે. આ લોટ અમે લઈને આયા છે જગોને અને આ વિપુલ મંત્રી અમે આયા, મતલબ હતા જ હાજર, પણ આ લોટ લઈને આયા. તો બધાને વિનંતી છે કે જોડે રહેજો બ્લોગમાં અને આપણે બધું બતાવવાનું હોય. ડેગ હુંદી બ્લોગમાં જ આવશે આજે. ડેગ પછી જમણવાર ચાલુ થાય પણ બતાવશું, બધી પબ્લિકને પ્રસાદી આપશું. આપણે બધું ટોટલી આપણે બીજના દિવસે હું શું કરીએ બધું બતાવવાનું હોય. ચલો, જય રામાપીર.
તો આપણે પૂરી બનાવવાનું કામ ચાલુ થઈ ગયું. જો આ ગોચારાનો મજૂર આજે પૂરી બનાવીએ.
તો દરેકને જય બાબારી. હવે આપણે દેગ ઉઠવાનો ટાઈમે થઈ ગયો, મતલબ 7:45 જેવું વાગી ગયું હો. અને જો રસોડાની વ્યવસ્થા મતલબ થઈ જશે બધી, તો બતાવું તમને, બ્લોગમાં જોડે રહેજો. આપણે નરેશ મારો ભાઈ આપણો મંડળમાં બલદેવ બને, રત્નો રાયકો બને, ખબર હે બિરબલ મમ્મી બે ભાગ્ય એ રહ્યો રત્નો રાયકો. હા, બીજું ભૂલી ગયો તો કે અરે ઘેરના ઘેર જ હતો આખો દિવસ, પણ અમે સેવામાં હું આવ્યો હજી ભાઈ દાઢી કો દાઢી કામ બાધા આજ બાધા કરી, પેલા પેડા વિપુલવાન બાધા ના હતા તો પેડા વેકે તી વેકે બરાબર બાધા હતી દાઢી કરવાની, આજે દાઢી કરાવી છે.
આજ બાધા કરી.
અને બીજું તમારે જમણવાની વ્યવસ્થા બતાવી દઈએ. હવે બધું રેડી કરી દીધું. હું જો તો નાવા હાલ નહીં આવ્યો, કારણ કે હવાનો કોમમાં કોમમાં તારે મેન નતો આવ્યો. આ જમણવાની આ જશો શું લઈને આવ્યો સાહેબ? રામદેવપીર બાપા પોણું. હા હા બરાબર. હાર ચાજા. આ જો છોકરાએ હું નહીં આવ્યો એટલે આમ તો બોર્ડર બોર્ડર બધું લગાવી દીધું કમ્પ્લીટ. હોય જમણવાનું આજે મતલબ આયોજન કર્યું. આ રસોઈ આપણો બે ભરતભાઈની, રમેશજી, શંકરજી, હા વિપુલ મંત્રી આપણો. શું કરે વિપુલ? ઓ મંત્રી સાહેબ શું કરો? પોણી વીરો છે એમ? હા હા બરોબર. વેડિયા વેડિયા. આ બાજુ જોઈએ આપણે રસોડામાં ચલો પોકી ગયો. પૂરી બનાવવાનું ચાલુ થઈ ગયું મતલબ તમે જુઓ.
ગોમમાં આપણે જઈએ, દેગ બનાવવાનું ચાલુ અને રોમાપીરની આરતી ચાલુ થઈ ગઈ, તો જોઈએ દેગનું ચલો પહોંચી. જો દેગ બનાવવાનું ચાલુ હો, આપણે ટીનાજી દેગ બનાવે છે. તો આપણે આરતી પતી ગઈ છે ને હવે દેગ ઉતારવાનો સમય થઈ ગયો છે.
અહીંયા દરેકને વિનંતી કે શાંતિ જાળવજો. અહીંયા ટૂંક સમયની અંદર આપણે દેગ લઈ લઈશું, તો દરેકને વિનંતી કે શાંતિ જાળવજો. અહીંયા તો દરેકને વિનંતી કે પહેરેલા બૂટ ચંપલ કાઢી નાખજો અને માતા બહેનોને ખાસ વિનંતી કે માથે ઓઢણું ઓઢી લેજો અને કોઈ હાથ કે પગની આંટી વાળીને બેઠા હોય તો આંટી વખોરી લેજો અને અહીંયાથી દેગ ઉતરે એટલે તમારા મનની અંદર જે પણ મનની મનોકામના હોય એ બીજ બારના ધણીનું સ્મરણ કરી લેજો. આપણા મનની મનોકામના અવશ્ય પૂર્ણ.
અમારા દોધુનો જાગતો પીરાનો. ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી કે આપની નજરની સામે 2 કલાક સુધી ઉકળતા દૂધની દેગ જો આપણો બાર બીજનો ધણી રામદેવ પીર સાક્ષાત આવીને ઉતારતા હોય તો દરેકને વિનંતી છે કે તાળી નોળકાનો સોના થવો જોઈએ. ભાઈઓ તથા બહેનોને દરેકને વિનંતી કે તાળી વગાડો સોના થવો જોઈએ. અમારા દાદુનું જાગતું પીરાનું. જય હો અમારા બાર બીજના ધણી, અમારા દોધુનું જાગતું પીરાનું. જમણવાર ચાલુ થઈ ગયો.
પેલા મહેમાન બોલાવી લઉં.
અરે રસોયા રમેશજી દોરમ દોર કર્યું જો. સાસ લઈને જમ દોરો રમેશજી, સાસ લઈને જમ ફરો.
શંકરજી બોલે, શંકરજી બોલે.
હા એવું.
જો સેવાનો માણસો જો ખાલી આમ. કેવું હશે સંદીપજી? જય બાબારી.
અરે અરે, પ્રતાપ કુંવર કયો.
હા, અરે આપણા મંડળમાં પ્રતાપ કૌર બને ને રે. આ ભાઈ વિશાલ, પછી તાર નામ વસંત, પછી અરે જયરાજ આપણે પહેલા મંડળમાં આવતા, પણ અત્યારે સમયસર કારણ નહીં આવતા.
મારે એવું બનું.
અને અરે આમાં રંભા ભરતરી અને વિડીયો મેં આવે છે.
અને દર વખત બાડીઓ બાડીઓ કરી અને બાડીઓ તો હાલ હાલ
પછી અરે ભાઈ ઓને હમણાં ઓપરેશન કરાવ્યું હતું એટલે ડાબલા પ્રોગ્રામમાં નતો, એટલે તમે નહીં ઓળખતા કદાચ, પણ પહેલા ઓળખતા હશે.
પહેરવો.
ઓ અરે ભેરવો બને એટલે કહેવાનું રહી ગયું હતું, કારણ કે ભેરવાનું મોઢું તો કોઈ જોઈ નાખે પાહું. અને આ અમારે લખો કેવું લખા જય રોમાપીર. તો જોઈ લો તમે, જમણવાર ચાલુ અત્યારે. આ બાજુ બધા ભાઈઓ બે અરે ને એના રોમદેવ આપણે પેલો એક બીજું કવિરાજ બને ને કવિરાજ, અને અજમલ રાજા આપણે આવે જો. અરે મંડળમાં અજમલ રાજા અને વિડીયોમાં જયરામ મુખીનો રોલ ભજવો જોરદાર એવો, તમે જોતા જશો, કોમેન્ટ કરજો કેવું લાગે એવું બધું. અને આપણે આ બીજ ભરવા માટે પબ્લિક આવેલી હોય એ જો જમણવાર ચાલુ હવે દરેક. અને આપણા મંડળના સિંગર એવા જયેશભાઈ, કેવું જયેશભાઈ? જય રોમાપીર. કેવું કે તબિયત પાણી સારી ને? Okay okay okay. આપણા મંડળના મંત્રી કેવું મંત્રી બધું પતી ગયું? પેલા ભાઈ જમણવાર ચાલુ, પેલા બાદ પતી ગયું ને? હા, એટલે હું એ હાલ બી કંદી જ આવ્યો ફરાઈને બધું ફરા પણ ચાલતું. તો દરેકની જય બાબારી. હવે બ્લોગમાં જોડે રહેજો, પછી આપણે જમણવાર પત્યા પછી બધા મંડળના સભ્યો શું કરે ને બધું બતાવવાનું તમને, જોજો ખાલી તમે. જય રોમાપીર. હા તો જય બાબારી મિત્રો. હવે બધી જે બહારથી પબ્લિક આવી હતી એ બધી જમી રહી અને હવે અમે મંડળવાળા બધા જમવાની તૈયારીઓ કરીએ. જો આ બધા આ આપણે સાસ વેચતા હતા બધા એ ભાઈઓ, આ મયુર, પેલો રાકો, આ વિપુલ. તો આપણે ડીશ લઈ લીધી હે, જો ડીશ લઈ લીધી ને આ બીજા બધા લઈ લે, બધા હંગાથી જમવા બેહીએ. પછી આ વિજ્યો હ જે આપણો સગુણા ભોણો બને, બાજુમાં શંકોભા, ભુરજી. ભુરજી એટલે આપણે શું બનાવતા હે ભુરજી? ભેરવો, ભેરવો બન્યો હવે, ભેરવો બન્યો. પેલા અજમલ રાજા, પેલા બાજુ પ્રતાપ કુંવર, પછી આ ટીનોજી આપણે ડેક બનાવી ને બાજુમાં તેના રોમદેવ, આમાં ગોમનો ભરત, જયેશભાઈ સિંગર, બાજુમાં રોમપા, આ ભાઈ જીલજીલોભાઈ ના અરવિંદભાઈ આપણો. હા જોઈએ ખુરશી, ખુરશી વેર દે રાખે, કેમ વેર દે.
એક ડોલ પર લાવ, ટેબલ પર વેરવા. બધું સાફ સફાઈ થઈ ગઈ હ. તો જય બાબારી મિત્રો, આપણે મેં તમને કીધું હતું જમવા બે ત્યારે કે જમ્યા પછી બધું બતાવશું મંડળના માણસો શું કરે હું નહીં, પણ મારા થોડા ઘેર મહેમાન આવેલા હતા, એના કારણથી હું ઘેર ગયો ને એટલામાં બધું કોમ આપણે પતી ગયું. મંડળના માણસોએ બધા ભાઈઓએ પતાવી દીધું હ. તો જો આ જે જમણવાની જગ્યા હતી બધું એકદમ ક્લીન થઈ ગયું, બધું સાફ સફાઈ કરી દીધી હ. અને જે જે હતું એને એમ ગોઠવી દીધું હ.
જય બાબારી મિત્રો.
આ આપણે બીજો આ બધા છોકરા બધા બે ત્રણ અમુક તો જે હવે પેલા જે વાહનનો બધું વધેલું હતું એ બધું નાખવા જાય, પ્રસાદીનું બધું હતું ને, કારણ કે કેનાલમાં પધરાવવું પડે
નાખવા જાય કે
આ મંત્રી જો પોલ મારે હ, ફોનમાં વાતો કર.
એટલે કેનાલમાં નાખવા જાય. અને આ મંત્રી અમારા ના ભાઈ બધું જોડે નહીં પતાવરાયું છે યાર, એવું ના કહેવાય.
સાચી વાત, એવું ના તમે ખોટો શબ્દ ના બોલશો.
હું તો ઘેર જતો મહેમાન આવેલા. તો આટલો હવે આપણો બ્લોગ પૂરો કરીએ હે અને જય રોમાપીર.
જય બાબારી.
અને સાથ સહકાર આપજો જેમ મંડળની ચેનલમાં, મતલબ જે આપણા મંડળની ચેનલ હ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક સબસ્ક્રાઇબ કરતા રહેજો.
અને બીજું કોઈ કોમેન્ટ મારજો, અમારા ગામમાં જે જે આવતા હોય બીજ ભરવા માટે એમને કેવું લાગ્યું અમારું ગામને, અમારી સેવા, તો થોડું જણાવજો. જય રોમાપીર, જય બાબારી, જય અલખધણી.